રાધનપુર તાલુકાના છેવાડાના વિસ્તારોમાં આવેલા સુલતાનપુરા, સુબાપુરા, દેવ અને વરસડા જેવા ગામોના ખેડૂતો વર્ષોથી સિંચાઈ માટે પાણીના અભાવે પરેશાન છે. તો નર્મદા નિગમની ગોસણ ડિસ્ટ્રિક્ટ કેનાલ જે આ વિસ્તારોમાંથી પસાર થાય છે, આશરે એક હજાર હેક્ટર જેટલી ખેતીલાયક જમીનને સિંચાઈ માટે પાણી પૂરું પાડે છે. પરંતુ છેલ્લા કેટલાક વર્ષોથી કેનાલની યોગ્ય સફાઈ અને જાળવણી ન થવાને કારણે પાણીનો પૂરતો પ્રવાહ ખેડૂતો સુધી પહોંચતો નથી. ખેડૂતો એવું જણાવી રહ્યા છે કે કેનાલમાં લાંબા સમયથી બાવળ, ઘાસ, પ્લાસ્ટિક અને કચરાનો ઢગલો ઊભો થયો છે, જેને કારણે પાણીનો પ્રવાહ જે છે તે અડચણરૂપ સાબિત થયું છે. નર્મદા વિભાગના અધિકારીઓને અનેક વખત લેખિત અને મૌખિક રજૂઆત કરી છતાં પણ સફાઈનું કોઈ જ કામ યોગ્ય રીતે કરવામાં નથી આવી રહ્યું. વધુમાં પાણી છોડતા પહેલા કેનાલની તપાસ ન થવાને કારણે વારંવાર ઓવરફ્લો, લીકેજ અને તૂટાણ જેવી પરિસ્થિતિ પણ સર્જાય છે. પરિણામે છેવાડાના ખેડૂતોની વાવણી અને પાક બંને જોખમમાં મુકાય છે.
આ કેનાલ કહેવાય છે માંડલાથી ગોસણ માઇનોર, અને એમાં અમારું ગામ વચ્ચે આવે છે. પહેલું દેવથી આગળ આઠ ગામ આ કેનાલ માથે છે. વરસડા પણ આ માઇનોર આમાંથી નીકળે છે, ફોટિયા બે નીકળે છે. વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ આ સરકારને મારી એટલી જ વિનંતી છે કે આ આ વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ આનું ધ્યાન દોરતા નથી અને કેનાલ ખૂબ લીકેજ થાય છે, ગાબડા પડી જાય છે, ઉપરથી ઉભરાય છે. આ આખી જંગલ ઘોડ થઈ ગયું છે એમ કહો તો કહેવાય. માર્ગનો પ્રશ્ન પણ એવડો છે, માર્ગ પણ બનાવ્યો નથી અને બધા મિલી ભગત હોય એવું અમને તો લાગે છે. આ આટલી રજૂઆતો લેખિતમાં રજૂઆત કરી છે, અરજી આલી છે, પણ કોઈ ધ્યાનમાં લેતા નથી અને વારંવાર તૂટે અને જાર મોકો આવે ખેડૂતને પાણીની તો વારંવાર જરૂર હોય. હવે આ તારી ચોમાસું પાક આખો નિષ્ફળ ગયો. હવે અમે આ પાણીના આધારે તો જીવતા હોઈએ, એમાં પાણી બરોબર મેલવાનું થાય, આ કેનાલ સાફ ના હોય એટલે ખેડૂત ખેતરમાં તૂટી જાય છે, એટલે વારંવાર પાક નિષ્ફળ પણ જાય છે, પણ એનું કોઈ હજુ નિષ્ફળનું વળતર પણ મળ્યું નથી.
આ કેનાલની વારંવાર ચાર વર્ષથી રજૂઆત કરવા છતાં કોઈ અધિકારી કે કોઈ આનો કોન્ટ્રાક્ટી, હાલમાં તો મને એમ છે કોન્ટ્રાક્ટી જ નથી આના માથે. એક વખત હમણાં રજૂઆત કરી તો એમ કીધું કે આ તમારી કેનાલનું ટેન્ડર જ નથી ભરાણા. એટલે આ ટેન્ડર શું ખેડૂતોને ભરવાના આવે છે? આ બધી લાલિયાવાળી છે, બધી મિલી ભગત છે. જો સરકાર આને કાંઈક ધ્યાનમાં રાખીને અમારું સાંભળે તો હજારો ખેડૂતની આના માટે બધાની જમીન છે પિયત થાય, અને આ પિયત માટે તો બરાબર છે, પણ આ તૂટેલી છે, જ્યાં ત્યાં ખેતરોમાં શિયાળુ પાક આખો નિષ્ફળ જાય છે, ચોમાસું કુદરતી નિષ્ફળ જાય છે, તો પછી ખેડૂતોને કેવી રીતે જીવવું? આ કોઈ સાંભળતા જ નથી. આને થોડીક રિપેરિંગ કરે તો શિયાળુ સિઝન તો વ્યવસ્થિત લેવી શકાય ને એમ.
આટલી રજૂઆત જો સરકાર સાંભળે ને કાંઈક અધિકારીઓને કહે તો એંશીમાંથી બારા નહેરે તો કાંઈક ધ્યાનમાં દોરે, ન કે તો કોઈ સાંભળતા નથી. સરકારને આટલી વિનંતી, મુખ્યમંત્રી સુધી આટલું પોકે તો આ ગામના લોકો અત્યારે દોઢસો જણા ભેગા થયા છે. ખેડૂતો તો દેવના સુબાપુરાના કીધા નથી, ન કે તો હજારોની સંખ્યામાં ભેગા થાય, પણ આટલી રજૂઆત સાંભળે તો અમારું સારું એમ.
અમારે અહીંયા માંડલાથી ગોસેણ જે કેનાલ નીકળી એમાં જ્યારની કેનાલ બનાવી ત્યારનું સફાઈ કામ આવતું જ નથી, અને જ્યારે પણ સફાઈ કામ આવે થોડું ઘણું કરી અને બિલ ઉધારી લેવામાં આવે છે, આખી સફાઈ કામ થતું નથી. તેના કારણે અંદર ખડ, બાવળ અને ઊભું છે બધું, એના કારણે પાણી વારંવાર લીકેજ થાય છે, તૂટી જાય છે. પાછળના ગામ જે ગોસેણ છે, રોયટા છે, ત્યાં પાણી પહોંચતું નથી, એટલે ત્યાં ઈરાઈ રાડ કરે, અહીંથી પાણી વધારે, અહીંયા અમારે ઉભરાઈ જાય, તૂટી જાય. એટલે જ્યાં સુધી સફાઈ કામ કરવામાં નહીં આવે ત્યાં સુધી આ કેનાલ લીકેજ થવાની અને અમારું આખું પાક નિષ્ફળ જવાનો. એટલે રાજ્ય સરકાર અને ગુજરાત સરકારને અપીલ છે કે સાહેબ, આ ધાન ઉપર દોરી અમારી રજૂઆત સાંભળો અને જે આ અહીંના અધિકારીઓ છે તેમને જાણ કરો અને તાત્કાલિક આનું નિરાકરણ લાવે. અહીંયા આવી તપાસ કરી, સાફ સફાઈ કરાઈ, બાંધકામ કરાઈ જે લીકેજ છે અને આને તરત ચાલુ કરવામાં આવે એવી અમારી અપીલ છે.
મોદલા ગોજણ માઇનોર કેનાલ આજ સુધી સાફ સફાઈ કરેલ નથી. કોઈ આરસીસી કામ તો કરેલું જ નથી. કોઈ દિવસ પંદર વર્ષ થયા પણ આરસીસી કામ કરેલ નથી. તે છતાં રજૂઆત રજૂઆત અમે કરેલ છે, અરજી, તે સાંભળતા જ નથી કોઈ અધિકારીઓ. ને એજી ઓફિસમાં આરામથી પડ્યા રહે છે, કોઈ ચેક કરવા આવતા નથી. તે છતાં અમે આજ પત્રકારને બોલાયા અને રજૂઆત કરી છે અને પાણી છોડી દે છે, તે છતાં કોઈ રાડ રાડ સાંભળતા નથી.